તો ધોરણ 10 માટે આ સમાસ ખૂબ જ અગત્યનો છે, કારણ કે આની ઘણી બધી વાતો પુસ્તકમાં આવે છે. ચાલો જોઈએ કયો સમાસ? મધ્યમ પદલોપી સમાસ. મધ્યમ પદ લોપી સમાસ. જો તમારે છે ને આદત જ આપવાની, બોર્ડ ઉપર લખાય એવું સીધું તમારે નોટબુકમાં લખવાની આદત બનાવવાની, જેના કારણે તમને પણ સમજ પડે, તમને પણ લખવાની આદત બને. ચાલો જોઈએ તો શું, કાંઈ પરીક્ષામાં મિત્રો લખીને જ આપણે આગળ વધવાનું છે, એટલે થોડીક આદત બનાવવાની. તો આપણે જોઈએ હવે આનો અર્થ સમજીએ, આનો આપણે અર્થ સમજીએ. મધ્યમ, મધ્યમ એટલે વચ્ચેનું, મધ્યમ એટલે વચ્ચેનું, પદ એટલે શબ્દ. જ્યારે શબ્દ વાક્યમાં પ્રયોજાય ત્યારે પદ બની જાય છે. એટલે અહીંયા વચ્ચેનો શબ્દ, વચ્ચેનું પદ, બરાબર? અહીંયા શબ્દ પદ, બરાબર? શબ્દ પદ એ અર્થમાં. ઠીક. લોપ એટલે ગાયબ, લોપ એટલે ગાયબ. તો જ્યારે વિગ્રહ થાય છે, જ્યારે વિગ્રહ થાય છે ત્યારે વચ્ચેનું પદ અસ્તિત્વમાં આવે છે, અને જ્યારે વિગ્રહ નથી હોતો ત્યારે વચ્ચેનું પદ શું હોય? ગાયબ હોતું હોય છે. ઉદાહરણ આપણે લખીએ, સિંહની વાત કરી હતી ને, તો ઉદાહરણ જોઈએ. સિંહાસન. શું છે? સિંહાસન. તો સિંહ પ્લસ આસન આવું થશે? ના, એ તો થઈ સંધિ. તો આનો જવાબ બને છે સિંહની આકૃતિવાળું આસન. ચાલો આગળ. મિત્રો, હું મારા શિક્ષકોને પણ યાદ કરી લઉં, જે મને જ્યારે ભણાવતા હતા ને ત્યારે કહેતા હતા કે તમે બોલો એના કરતાં વિદ્યાર્થીઓને બોલવા દો, કે ચાલો તમે તમારી જાતે બોલો, સિંહાસનનો વિગ્રહ તમે શું કરશો? તો ઓલમોસ્ટ અમારા જે વિદ્યાર્થીઓ છે એવું કહેતા હતા કે સિંહ માટેનું આસન. મને કહો, સિંહ બેસવા જવાનો છે? ના. સિંહથી બનાવેલું આસન? તો કે ના, સિંહથી પણ બનાવેલું નથી. સિંહની આકૃતિવાળું આસન. હવે મને કહો, આની અંદર પદ ગાયબ છે, કયો? આકૃતિ. આખો શબ્દ આકૃતિ ગાયબ છે. ક્યારે અસ્તિત્વમાં આવ્યો? ક્યારે અસ્તિત્વમાં આવ્યો? વિગ્રહ કર્યો ત્યારે. ખબર પડી ગઈ? તો આના માટે ટ્રીક બનાવવાની કઈ જરૂર નથી. શબ્દમાં જ, આ સમાસના નામમાં જ એનો ટ્રીક, એનું રહસ્ય છુપાયેલું છે. ઠીક. ફરી પાછું ઉદાહરણ લખું. તમને ભદ્રમ ભદ્રવાળા પાઠમાં આ શબ્દ યાદ આવતો હશે. આગ ગાડી. ચાલો બોલો, આગની ગાડી? ના. શું થાય છે? આગ વડે ચાલતી ગાડી.
અને ચલતી કા નામ ગાડી. બસ બધું ચાલવા દો, જીવન મસ્ત ચાલે છે. સમજાયું? ચલતી કા નામ, ઓ સોરી, શું કે આગ વડે ચાલતી ગાડી. હવે જો આગ છે તો કે છે, ગાડી છે તો કે છે, પણ વડે ચાલતી અહીંયા આવતું નથી. હવે મારે ઉદાહરણ તમને એક જ આપવાનું, એના આધારે પછી ઘણા બધા પૂછાય, ઘણા બધા પ્રશ્નો પૂછાય, તમને વિગ્રહ આવડી જવો જોઈએ. તો હું ઉદાહરણ જ મૂકું છું, તમારે વિગ્રહ બતાવવાનો છે. ચાલો, આ ગાડી છે ને, તો કચરા પેટી. શું વિગ્રહ બનાવશો? કચરાની પેટી? અરે ના, કચરો નાખવા માટે બનાવેલી પેટી. ચાલો, તો મિત્રો યાદ રાખો, કચરો કચરા પેટીમાં જ નાખો. કચરા માટે પેટી નથી બનાવી, કચરો નાખવા માટે પેટી બનાવી છે. કચરો તો આપણે કરીએ છીએ જઈ તે નાખીને, એટલે કચરા પેટીનો ઉપયોગ કરવો જોઈએ. અને શું ખબર પડી? કચરો નાખવા માટે બનાવેલી પેટી. કેટલો મોટો વિગ્રહ છે? તો આની અંદર વિગ્રહ મોટા થાય છે. હારું, ઘણા બધા ઉદાહરણ છે, ઘણા બધા ઉદાહરણ છે, તો તમે લખતા જજો. ઠીક છે. આ ગાડી, કચરા પેટી. હા, આજના જમાનામાં તો આ વસ્તુ ભૂલાઈ ગઈ છે, તો પણ બહુ જ કામ લાગે છે. અને ટપાલ પેટી. ચાલો બોલો, ટપાલ નાખવા માટે બનાવેલી પેટી. ઠીક છે, ટપાલ નાખવા માટે બનાવેલી પેટી. કેટલું કામ જાતે બાળકોને કરવા દેવું જોઈએ, ખબર પડવી જોઈએ. એટલે જ એને અધ્યાય અને સ્વાધ્યાય બંને તમને આપવામાં આવે છે. તો જાતે કામ કરજો. ઠીક છે, હું બોલી જાઉં છું એટલે તમને ખબર તો પડે છે. તો કેટલાક ઉદાહરણ તમે નવા નવા તમારી જાતે શોધજો અને મને કહેજો. અને હું તો કહું છું, કંઈ વિશેષ શોધવાની જરૂર નથી. પાઠ્યપુસ્તક લો, એની અંદર સમાસનો ટોપિક આપ્યો છે, એ બધા જ ઉદાહરણની તૈયારી સારી રીતે કરી લો. ભણતા ભણતા જઈએ ત્યારે નવા નવા શબ્દો આવતા જશે, નોંધ કરતા રહીશું. ચાલો જોઈએ, કાચ ઘર. કાચ ઘર શું? કાચનું ઘર? ના, કાચથી બનાવેલું ઘર. કાચથી બનાવેલું ઘર. બીજું શબ્દ લખો, માછલી ઘર. તો માછલીનું ઘર? ના, માછલી માટે બનાવેલું ઘર. ઠીક છે. પ્રાર્થના મંદિર. તો પ્રાર્થનાનું મંદિર? અરે ના, પ્રાર્થના કરવા માટે બનાવેલું મંદિર. અને તું જાનુ માનુ જો કહેતા હૈ બીવી તેરી હું લગતા હૈ સામે. અને મંદિર સામે, આજા સામે. તો મંદિરથી મને એક ગીત યાદ આવ્યું. આવું છે, આપણું તો ચાલ્યા જ કરે. ઠીક, પ્રાર્થના મંદિર. મને પ્રાર્થના પણ શબ્દ ઘણો ગમે છે. તો શું લખતો હતો?
પ્રાર્થના કરવા માટે બનાવેલું મંદિર. વિગ્રહ મોટો થાય છે, સમજ્યા? તો હવે ઘણા બધા શબ્દો પૂછાય, તમને આવડવા જોઈએ. વિદ્યાલય, વિદ્યા મેળવવા માટે બનાવેલું આલય. તો ઘણા બધા પુસ્તકના ઉદાહરણ છે, તમે જાતે લખશો. ઠીક છે? તો ધોરણ 10ની અંદર વ્યાકરણના ટોપિક તમને સારી રીતે આવડે અને પૂરેપૂરા અંક મેળવી લાવો એવી શુભકામનાઓ. આગળ વધો.